ઉત્તર પ્રદેશના સાયકલિસ્ટ ગુફરાન અંસારી તેમની 8 દેશોની સાયકલ યાત્રા કરી ભારતનો સૌથી મોટો ધ્વજ ફરકાવી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ પર સ્થાન પામ્યા છે. ગુફરાન અંસારી ભરૂચમાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના નામાંકિત મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે તેમણે ઔપચારિક મુલાકાત લીધી હતી અને આ સાયકલ યાત્રાની સંપૂર્ણ માહિતી આપી હતી. આ મુલાકાત દરમિયાન ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે ઉત્તર પ્રદેશના સાયકલિસ્ટ ગુફરાન અંસારીને તેમની ભવિષ્યમાં સાયકલ યાત્રા યોજી દેશની યુવા પેઢીને વધુમાં વધુ સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહી સ્વસ્થ ભારતના નિર્માણ માટે પ્રયત્ન કરવો જોઈએ તથા તેમને આ જ રીતે ભવિષ્યમાં પણ સાયકલ યાત્રા યોજી દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.